ભરૂચ શહેરના હાજીકાના બજારના બહાદુર વિસ્તારમાં રહેતા એક પરિવારને વીજ વિભાગ તરફથી સ્માર્ટ મીટર મારફતે સીધું ત્યાસી હજાર રૂપિયાનું બિલ આવતા ચકચાર મચી જવા પામી હતી અગાઉ તેમના જૂના મીટર પરથી દર મહિને માત્ર સાત થી આઠ હજાર રૂપિયાનું બિલ આવતું હતું પરંતુ અચાનક સ્માર્ટ મીટર મારફતે ત્યાસી હજારનું બિલ ઠોકાઈ જતા પરિવાર ચિંતામાં મુકાઈ ગયું છે ભરૂચ જિલ્લામાં થોડા સમયથી સ્માર્ટ મીટર લગાવવાનો વિરોધ બંટોર ચાલી રહ્યો છે. રહીશોમાં એ અંગે ભારે અસંતોષ છે. આવી પરિસ્થિતિ વચ્ચે વધુ એક કુટુંબને મોટું બિલ આવતા નાગરિકોના આક્રોશમાં વધારો થયો છે. પરિવારે વીજ કંપનીની કામગીરી અંગે ખુલ્લેઆમ આક્રોશ ઠાલવ્યો હતો અને અયોગ્ય બિલ સામે ન્યાય મળે તેવી માંગણી કરી હતી. ભરૂચના અનેક વિસ્તારોમાં સ્માર્ટ મીટરને લઈ સોસાયટીઓ અને રહીશોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. મે મિલનરી પ્રજા પાર્ટી બોલું છું. હું હાજી ખાના બજાર વિસ્તારમાં રહું છું અને મારા ટાળે આ વખતે છે ને તે ઇકોતેર હજાર લાઇટ બિલ આવ્યું છે એની પહેલાં અમે જે સોલર પેનલ નટું લખાવ્યું તે વખતે સાત હજાર આઠ હજાર નવ હજાર અને મિનિમમ વધારે વધારે ઉનાળામાં દસ હજાર લાઇટ બિલ આવતું હતું ને સોલર પેનલ હાથે અમારે સ્માર્ટ મીટર આપવામાં આવ્યું છે લાસ્ટ લાસ્ટ મંથમાં અમારું સાત હજાર છસો રૂપિયા લાઇટ બિલ આવેલું હતું ને આ વખતે ને ગયો વખતે અમારા છે ને સોલરના યુનિટ જનરેટર રાખ્યા તો અમને જીવી માટે એવું કહેવામાં આવેલું હતું કે તમારા આ મહિને તમારા યુનિટ જનરેટ થશે ને તમાર બિલ ઓછું ભરવાનું હશે તો એના કર્ણા ખૂબ ઊંડું થઈ ગયું છે અત્યારે અમારે એસી હજાર બી બિલાવું છે ભરવાનું